બનાસકાંઠાના દાંતા સરકારી હોસ્પિટલમાં OPD અને ઇમરજન્સી સેવા ફરી શરૂ કરવામાં આવી છે. તો ભારે વરસાદને કારણે હોસ્પિટલ પરિસર અને વોર્ડમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. ગુરુવારે મોડી રાત સુધી હોસ્પિટલમાં સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું અને આજે સવારથી જ ફરી ઇમરજન્સી અને OPD સેવા શરૂ કરી દેવામાં આવી છે. આપને જણાવી દઈએ, બનાસકાંઠાના આ આરોગ્ય કેન્દ્રમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયું હતું, ત્યારે દર્દીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. બનાસકાંઠામાં જો વાત કરવામાં આવે, ભારે વરસાદ પડી રહ્યો છે, અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આ વચ્ચે આ આરોગ્ય કેન્દ્રમાં પણ પાણી ભરાઈ ગયા હતા, ત્યારે ક્યાંક ને ક્યાંક ડોક્ટરો અને દર્દીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. આ વચ્ચે હવે દાંતાની સરકારી હોસ્પિટલમાં સાફ સફાઈ કરવામાં આવી હતી, પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ હવે OPD અને ઇમરજન્સી સેવા જે છે તે ફરી શરૂ કરવામાં આવી છે. ભારે વરસાદને કારણે હોસ્પિટલ પરિસર અને વોર્ડમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે મોડી રાતે અહીં સફાઈ અભિયાન જે છે તે હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આજે સવારથી જ ફરી ઇમરજન્સી અને OPD સેવા જે છે તે શરૂ કરવામાં આવી છે.
કાલે ભારે વરસાદના કારણે સીએચસી દાંતા ખાતે મોટા પ્રમાણમાં પાણી ઘૂસી ગયું, તેથી આપણે અહીંયા OPD તથા ઇમરજન્સી સેવા ચાલુ રાખી શકીએ એમ નહોતા. એટલે દર્દીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને આપણે ત્યાં તાલુકા આરોગ્ય અધિકારીની કચેરી ખાતે OPD સેવા ચાલુ રાખેલી અને મોડી સાંજ સુધી સામૂહિક આરોગ્ય કેન્દ્ર દાંતાની સાફ સફાઈ થઈ ગયા પછી અત્યારે આજ સવારથી સામૂહિક આરોગ્ય કેન્દ્ર દાંતા ખાતે દર્દીઓની તમામ OPD તથા ઇમરજન્સી સેવાઓ રાબેતા મુજબ ચાલુ કરેલી છે.